હાય ફ્રેન્ડ, હું છું Gopal Maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એટલે આ મેં વાત સાંભળી છે, અહીંયા પણ છૂટું થયું છે. લાય તારે ફોન કરી લેવા દે. હાલો, મેં સાંભળ્યું છે કે તમારી છોકરીનું છૂટું થઈ ગયું છે. અમાર ગાંડાનું એક ઠેકાણ કર્યું, છૂટું થઈ ગયું છે. ક્યાંક હોય તો જણાવજો. તું મારા રોયા ફોને કાપી નાખે. મને લાગે મારા ગાંડો જ ભમરારો છે, જ્યાં જ્યાં વાત નાખું ત્યાં ના જ પાડે. એટલે આ વળી આ કોણ?
રામ રામ કાકા, ધીરો બોલું હું.
એટલે આ પણ ધીરો શું કામ બોલસ? થોડોક ઊંચેથી બોલ.
એટલે આ ભલા માણા ધીરો બોલું હું, ઓલા ફલાણાનો છોકરો.
આ તો ડાયરેક્ટ કે ને કે ફલાણા છોકરો બોલું. બોલ બોલ, શું કે?
એટલે આ ગોપાલ કાકા, ઓલા ગાંડાને તમે ક્યાંથી લાયા હો?
એટલે આ હું લાયો નથી, પ્લે સ્ટોર માંથી ડાઉનલોડ કરીને લાયો તો.
એટલે આ ગોપાલ કાકા, અત્યારે કેવો મતલબી જમાનો હે.
એટલે આને હાવ ઊંધો મતલબ સમજો. હાલ એટલે હું એમ કહું છું કે મારા ગાંડાના છૂટાછેડા થઈ ગયા છે, એટલે મેં ઘરની બહાર કાઢ્યો છે.
હા, બરોબર છે. એને બહાર કાઢવો ને તો અત્યારે જ બહાર કાઢી નાખો.
ચમીલા, મારો ગાંડો કાંઈ આતંકવાદી તો નથી બની ગયો ને?
આતંકવાદીનું મૂકો હેઠે, એનો ઇતિહાસ મને બધી ખબર છે. રહ્યો હું તમને કહું.
સારું હાલ, ટપાલ નાખ, હું બજારમાં જાઉં છું તો ટપાલ લેતો આવું.
ગોપાલનું ક્યાં કયો હો, ડાયરેક્ટ વોટ્સઅપમાં ઠોકું.
એટલે હું તો હાવ ભૂલી જ ગયો કે વોટ્સઅપમાં ટપ દઈને કરે એટલે બધું જ દેખાય. સારું હાલ, તું ફોન મૂક, હું વોટ્સઅપમાં જોઈ લઉં છું.
પ્લે સ્ટોરમાંથી છોકરો ડાઉનલોડ કર્યો હોય તો સાવધાન.
ભીંડાનું શાક બનાવી તેમાં દવા નાખી સુવરાવીને મારી નાખશે અને બધી મિલકત લઈને વહી જાય છે. હા હા, આ આપણી પાસે ક્યાં મિલકત છે કે લઈ જાય છે? આ તમારું મર્ડર કરી શકે છે, આ તમને સોમવારીમાં વેચી શકે છે. આ મારો રોયો જીવતા વેચે તો સારું, મારીને ન વેચે. આ ગાંડા ઉપર મને પહેલેથી શક તો હતો. લાઈ ઘરે આંટો મારતો શું કરે છે.
પુના, મારે તને એક વાત કેવી છે. મારે તને એક હોપારી આપી.
એટલે આ ગાંડો શીની હોપારીની વાત કરે, સાંભળવા દે મને.
એટલે મારા કાકાની મર્ડરની હોપારી આપી છે.
એટલે આ મારો રોયો અત્યારથી મર્ડરની વાત કરે, નથી મારા મર્ડરની વાત કરતો લાગે.
તને મારા કાકાની મર્ડરની સોપારી દેવાની છે. તું તું ખાલી ખર્ચો બોલ. શું કીધું? પચીસ લાખ?
આ આખા પચીસ લાખની વાત કરે. પચીસ લાખ રૂપિયા મને આપે તો હું નાટે ગરો ટૂંકો ખાઈને મરી જાઉં.
એટલે પુના, પચીસ લાખ ક્યાંથી? મારી પાસે માવાના નથી.
એટલે આના પાસે પૈસા છે નહીં અને માવા હાટું થઈને મારું મર્ડર ની વાત કરે.
તું મારી વાત સાંભળ, ખાલી નાનું મર્ડર કરવાનું હોય, મોટું મર્ડર ન કરવાનું.
વળી એમાં નાનું મોટું મર્ડર આવે? મને તો આજે જ ખબર પડી, મારા બાપની સોગંદ.
પુના, મારા કાકા હુઈ જાય ને એટલે ઓછકું રાખી ટાળી દીધી.
એટલે પાંચ રૂપિયાનો માવો, બે રૂપિયાની ફેરી થઈ, એમાંય મારા મર્ડર ની વાત કરે. એટલે ગોપલા, તારી જિંદગીમાં તો ધૂળ પડી.
એટલે પુના, મારી વાત સાંભળ, આ કામ રહ્યું ને આજ રાતે થઈ જાય. સારું હાલ, ફોન મીક, કોક આવે.
એટલે ગાંડા, આપી દીધી હોપારી?
એ તો મને ભાવતી નથી, એની વાત કરતો.
હે ભગવાન, મને ખબર હોત કે આ ગાંડો મારી હોપારી આપશે તો આને નાનપણમાં જ ક્યાંક કેનાલમાં જઈને નાખ્યા હોત. હવે કાકા વાળી, મને જો કાકા કીધા ને તો તારું ફોડું કાપીને બેંગ્લોર મોકલાઈ દઈશ. હવે હામું હું જોવસ?
એટલે મારા કાકા આમ કેમ કરે? ત્યાં કગણું ન મરી ગયું ને.
એટલે મારે તારું કઈક કરવું તો પડશે, ને કામ હું મારું કઈક કરી નાખશે. તું સાનું માનો પાણી મોટર ચાલુ કરીને ઉપર ટાંકો ભરાલ, પછી તારો વારો લઉં. લાય ઓલા અનિલિયાને ફોન કરું. એટલે ક્યાં છે તું?